પચીસ વર્ષથી અવિરત રક્તદાન કરતા ઘનશ્યામભાઈ બિરલાએ પોતાના પિતાના બારમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજીને પોતે એકસો ચારમી વખત રક્તદાન કર્યું હતું અને પોતાના પિતાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પોતાના સ્વજનો માટે લોકો વિવિધ પ્રકારના કાર્યક્રમ યોજતા હોય છે, પરંતુ સુરત શહેરના ઘનશ્યામભાઈ બિરલાએ પોતાના પિતાની બારમી પુણ્યતિથિ નિમિત્તે સેવાના કાર્ય થકી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તેઓ દ્વારા અન્ય સંસ્થાને સાથે રાખીને કામરેજ પાસોદરા ખાતે રક્તદાન કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. તેની સાથે ઘનશ્યામભાઈ બિરલાએ પોતે પણ એકસો ચારમી વખત રક્તદાન કરી પોતાના પિતાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન, સુરત. મારા બાપુજી છગન ભગત વસાણી, રામદેવપીર મંગ- મંદિર બગસરાના ભૂમિદાતાની આજ બારણી બારમી પુણ્યતિથિ હતી. બાપુજીની વિદાય તો અવશ્ય હોય જ, પણ એની તિથિ નિમિત્તે આપણે શું કામ કરીએ અને લોકોના હૃદયમાં એનું સ્થાન જાળવી શકીએ, એટલા માટે બ્લડ કેમ્પ અને ચક્ષુ નિદાન કેમ્પ, મેડિકલ કેમ્પનું આયોજન કરી શ્યામનગર સોસાયટીની વાડીમાં રમેશભાઈ ભાદાણી અને એની ટીમ દ્વારા જે એક સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની અંદર અ, અસંખ્ય લોકોએ લાભ લીધો. બ્લડ કેમ્પની અંદર અસંખ્ય લોકોએ બ્લડ આપી અને મારા પપ્પાની યાદગીરી જે માટે કામ કર્યું છે એ બદલ હું સોસાયટીના તમામ મેમ્બરોનો આભાર માનું છું અને આ આપના દ્વારા એક અપીલ કરું છું કે આપણા સ્વજનોની જે વિદાય તો દુઃખદ હોય જ છે, પણ એ વિદાયની અંદર આપણે એવા કયા કામ કરીએ જે લોકોના હૃદયમાં કાયમી માટે આજીવન યાદગાર રહે. વંદે માતરમ.